તો મિત્રો, આપણા ભાઈબંધને મારા જેમ બ્લોગિંગ બનાવવાનો શોખ આમ જાગ્યો છે, તો મેં કીધું હાલ એકવાર તું બ્લોગ બનાવી દો, કેવું તને આવડે છે? તો અત્યારે એ બોલશે. ઓકે મિત્રો, હાલે બોલ.
ના.
એટલે બોલ.
ના.
છોકરો તો શરમાઈને વયો ગયો છે. હાલે જો મિત્રો, મેં એને અત્યારે ફોન બ્લોગ બનાવવા આપ્યો તો એ કે ના ના, મને શરમ આવે એમ કહીને ભાગી ગયો. જો એને શરમ અત્યારે મૂકી દીધી છે અને હવે એ બ્લોગ બનાવશો કે હાલે ચાલુ છે, ચાલુ.
हाय गाइस, ये देखो, ये मेरा भाई बहन है और ये मेरी दादी है। चलो, ये मेरी मम्मी, ये मेरी फूल। आले आले।
તો છોકરાને બધું બોલતા તો આવડે છે પણ હરખો ફોન પકડતા નથી આવડતો. તમને દેખાડું એ રીતે. હાલો મિત્રો, આજે આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે છે શનિવાર અને આપણે બ્લોગ અત્યારે સાંજે મોડા મોડા ચાલુ કર્યો છે, કારણ કે આજનો શનિવાર આપણે કઈ રીતે વયો ગયો કાંઈ ખબર જ નથી પડી. અને સ્કૂલથી ઘણું બધું કામકાજ હતું પણ એ આપણે લખ્યું નથી ને કાંઈ કર્યું છે નહીં. અને શનિવારમાં આપણે આળસમાં ને આળસમાં બધું વયું ગયો આખો દિવસ. અને બ્લોગ પણ અત્યારે ઠેઠ 6 વાગે ચાલુ કર્યો. અને જો હાઈન પડી ગઈ છે, અંધારું ને એવું બધું થઈ જાય. અને જો વાતાવરણ તમે જો કેટલું શાંત વાતાવરણ છે. આવા વાતાવરણમાં એટલી બધી મજા આવે કે આપણને કાંઈ કંટાળો ન આવે ને કાંઈ નહીં, અને આપણું કામ પણ આપણે કરવા માંડ્યું. પણ હું એક જ એવો હું જે મને લખવામાં પણ કંટાળો આવે, પણ જ્યારે આપણે ફૂલ ફોર્સ આવી જાય સ્કૂલથી ત્યારે જ લખવી છે. તમે મારો એક સ્ટડી બ્લોગ જોયો જ હશે એમાં, સમજાણું મિત્રો? અને મિત્રો, મારી બેનને કંઈ કામ ધંધો હોય જો તો ઊભા ઊભા ડેલીએ પડીકું ખાય છે. આમ જો તો ખાઈને પડીકું નાખી દીધું. અને જો તે બહાર નીકળી ગઈ. અને મિત્રો, આપણા ઘર સાઈડ જો શેરીનું કામકાજ તો ફૂલ રેડી થઈ ગયો. કોંડીઓ બધી હરખું કરી નાખ્યું જો ઠેઠ લગી. અને અત્યારે બધા ટાઢા પોરના બહાર બેઠા છે, પણ હું એક જ મર્દ હું જે ફૂલ ટાઈટ લાગે ત્યારે કોટ પહેરવાનું, બાકી કોટ બોટ પહેરવાનું નહીં. અને જો આ ભાઈબંધ ઊભો તો થા ભાઈબંધ.
નારિયેલ ખાને.
અને મિત્રો, આ ભાઈબંધને એક બ્લોગમાં લીધો તો ફૂલ મોજ પડી ગઈ અને કે હું ફેમસ થઈ ગયો. જો અત્યારે શરમાઈ ગયો પાછો બ્લોગમાં, જો હેઠો બેસી ગયો. તમે ઓલા મારા એક બ્લોગમાં જોયું જ હશે કે ઓલા ઢાળ ઉપર બેસીને રમતો હતો, યાદ છે જે 4-5 દિવસથી નાયો નથી અને આમના ભર્યો છે. હવે નાઈ લે આ ભાઈબંધ. અને અત્યારે બ્લોગમાં એને મેં લીધો તો હવે શરમાઈ ગયો છોકરો જો. અને બધા ત્યાં બેઠા ટાઢા પોરના અને હાવ શાંત વાતાવરણ છે. અને આપણી બેન જો નાસ્તો બાસ્તો કરીને અત્યારે ઘરનું કામકાજ કરે બધું. અને અત્યારે હાંજ પડી ગઈ અને આપણું લખવાનું ઘણું બધું બાકી છે, લખ્યું તો નથી. તો ફૂલ જે બાકી છે એ આપણા રવિવારના સ્ટડી બ્લોગમાં બધું આવશે. અને આપણી સૌથી નાની બેન, જેનું નામ પણ મેં તમને કીધું હતું, તો નામ છે દ્રષ્ટિ. અને એ જો અત્યારે દ્રષ્ટિ બેન સુવે છે.
મિત્રો, આપણા દ્રષ્ટિબેનનું કામકાજ કેવું ખબર છે? સવારથી હાંજ સુધી સુયર રહેવાનું, ઘોર નીંદરમાં કેમ કામ કરીને કરીને થાકી ગઈ એવી રીતે હુઈ રહેવાનું. આપણે એને હલાવી ગમે તે કરવી, આખું ખોલવી તો તે આખું બાખું ખોલવાનું નહીં ને ઉઠવાનું નહીં. અને અત્યારે જો હુવે, હજી હુવે જ છે. અને અત્યારે અમારે બધીની રાત પડે છે અને અત્યારે રાતના 6:30 કે 7 જેવું વાગે છે. અને આ દ્રષ્ટિબેનને સવારના 6:30 કે 7 વાગતા હોય જો. તો હમણાં ઉઠશે. અત્યારે તો ઘોર નીંદરમાં હુવે છે. ઉઠી જાઓ હો દ્રષ્ટિબેન. જો, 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 ઉઠશે નહીં. તો આવું કામકાજ છે. અને રાતે એ એકલી ન જાગે, ચાર પાંચ લોકોને હારે જગાડે એવી છે. હા, આમ તો ચાર પાંચ નહીં પણ આખા ઘરને જગાડે. પણ હું તો એવો હું કે રમાડવાની, પણ રાતે રોતી હોય ત્યારે આપણે નહીં સાચવવાનું, કારણ કે આપણે તે નીંદર કરવી હોય. તો અત્યારે એ આખી રાત જાગશે અને અત્યારે હુવે છે સવારથી હાંજ લગી. આપણે અહીંયા દીદીના સ્વાગત માટે બધું શણગાર ને એવું લાવ્યા હતા, તો શણગારમાં વેલકમના ઓલા ફુગા તો વધ્યા છે, તો આપણે જો એનો તે રીયુઝ કરી નાખ્યો, welcome લખી નાખ્યું. જો જવા તો દીધું જ નથી, આપણે સ્વાગત હાટું લાવ્યા હતા તો અહીંયા દિવાલમાં પણ ચોંટાડી દીધું છે. તો બધા કે નથી સારું લાગતું, કાઢ નાખ. તો મેં કીધું હવે તો પછી કાઢ નાખીશ, અત્યારે ઘડીક રહેવા દઉં. મહેનત હતી એટલે મેં કીધું થોડાક દી રહેવા દઉં. અને આપણી દીદી તો હજી હે ને 15 દીની થઈ છે, તોય તો આપણે હે ને એના માટે ઘોડિયું લઈ લીધું. જો, 2000 રૂપિયાનું ઘોડિયું હો, સ્ટીલનું. જો.
5000નું.
5000નું કે જો. આ બેનને હવા તો હમાતી નથી. તો આવું આપણે 2000નું ઘોડિયું લઈ લીધું છે, પણ તોય તે એમાં નથી હોતી, તો આપણે આવી રીતે હિંચકો બાંધ્યો. જો, આ રીતે સજામાં ટીંગાડી દીધું.
ઉઠી જશે.
આમાં ટીંગાડીને હિંચકાએ રાખવાની, હિંચકાએ રાખવાની. આ બેન બાન જો, જો અત્યારે ઉઠવા નામ લેતી નથી અને હમણાં ફોડાયું છે તો હોઈશે નહીં. તો અત્યારે વાગી ગયા છે મિત્રો, ઘડિયાળમાં 6 વાગી ગયા છે મિત્રો. અને આપણે એક બેનનો બર્થડે પણ આવે છે, તો આપણે નાની બેનનો બર્થડે વાળો પણ બ્લોગ આવશે. આ બેનનો બર્થડે જો.
બર્થડે, બર્થડે નહીં.
જો જે
કાલે આવજો બર્થડે માં, બધાય કેક લાવશું અમે.
જો એમ કહે કે બર્થડે નો બ્લોગ પણ જો આવજો. તો અત્યારે ભાગ તો ખાતી હતી, પાછો અહીં મારે એક ફૂઈ બધું સબ્જી સુધારે છે, તો એ પણ ઉલાડે સુખડ જો. અને મિત્રો, આપણા દ્રષ્ટિબેનના પપ્પા અત્યારે કામથી આવ્યા અને હજી નાયા નથી, ધોયા નથી, તાત તો જો એની છોડીને રમાડવા માંડ્યા. જો, કામથી આવ્યા છે મારા કાકા અને તરત જ એમની છોડી રમાડવા માંડ્યા. જો.
એ ગુગુ, ઓય, પપ્પા આવ્યા.
અને આ નાની બેન તો આવું ગાંડા જ થઈ જાય રમાડવામાં. આપણે બહુ એવા બહુ લાડ ન કરવી, ઓવર લાડ, સમજાયું મિત્રો? આપણા દ્રષ્ટિબેન હજી 15 દિવસના જ છે, પણ બધાને એટલો બધો લાડ ને પ્રેમ ઉભરાય છે કે એવડી નાની એવડી છોડીને મૂકતા જ નથી, રમાડ રમાડ જ કરે. એક તેડે અને એક મૂકે, એમ રમાડ્યા જ રાખે છે. હજી છોડીને તો કાંઈ ખબર નથી પડતી તોય તે, સમજાણું મિત્રો? તો જો અત્યારે એક રમાડે અને એક મૂકે એ રીતે. મિત્રો, જો આ દરગાહ, દરગાહમાં અત્યારે કાંઈ લાઇટું બાઇટું ચાલુ થઈ નથી, નકર એ પણ મસ્ત બધું રેડી ને એવું લાગતું હોય, જે તમે મારા ઘણા બધા બ્લોગમાં જોયું જ હશે. તો મિત્રો, આપણા ભાઈબંધને મારા જેમ બ્લોગિંગ બનાવવાનો શોખ આમ જાગ્યો છે, તો મેં કીધું હાલે એકવાર તું બ્લોગ બનાવી દો, કેવું તને આવડે છે. તો અત્યારે એ બોલશે. ઓકે મિત્રો, હાલે બોલ.
ના.
એટલે બોલ.
ના.
છોકરો તો શરમાઈને વયો ગયો છે. હાલે જો મિત્રો, મેં એને અત્યારે ફોન બ્લોગ બનાવવા હાટુ આપ્યો તો એ કે ના ના, મને શરમ આવે એમ કહીને ભાગી ગયો. જો એને શરમ અત્યારે મૂકી દીધી છે અને હવે એ બ્લોગ બનાવશે. ઓકે, હાલે ચાલુ જ છે, ચાલુ છે.
हाय गाइस, ये देखो, ये मेरा भाईबंद है और ये मेरी दादी है। चलो, ये मेरी मम्मी, ये मेरी फूल। आले आले नो।
તો છોકરાને બધું બોલતા તો આવડે છે, પણ હરખો ફોન પકડતા નથી આવડતો. તમને દેખાડું એવી રીતે. જો શરમાઈને બેસી ગયો હેઠો, સીધું હિન્દીમાં જ ચાલુ કર્યું. હજી આપણી જેમ ગુજરાતીમાં તો હરખું બોલ્યું નથી. જો.
ગુજરાતીમાં બોલ. આ મારો ભાઈ છે ને હું એનો નાનો ભાઈ છું.
છોકરાને શોખ તો ફૂલ થાય બ્લોગ બનાવવાનો, પણ હે ને શરમાય છે. અને આપણે તો હે જો આપણને શરમ બરમ કાંઈ આવતી નથી ને બ્લોગ બનાવી, અને આ છોકરો ફૂલ શરમાઈ ગયો છે. એ આપણા ભાઈબંધને બ્લોગમાં થોડુંક થોડુંક આવડ્યું તો એમ તો બોલ્યો, અને હવે એને તો શોખ જાગશે તો એ તે પણ બ્લોગ બનાવશે. અને અત્યારે જો હાઈ પડી ગઈ, સુરજ દાદા પણ આથમી ગયા છે અને અંધારું થતું જાય. જો એકદમ બધું નેચરલી વાતાવરણ થઈ ગયું છે, જો તમે જોવો છો એવું. અને આવા વાતાવરણમાં અત્યારે મેદાનમાં જ આવીને ખૂબ મજા આવે હાલવાની ને બેહવાની. જો અને ભાઈબંધ જો નાના છોકરાઓ ભેગું રમે છે. તો આવું બધું વાતાવરણ થઈ ગયું. તો તમને આજના બ્લોગમાં મજા આવી હોય તો એક લાઈક, એક સબસ્ક્રાઈબ અને એક કોમેન્ટ કરી નાખજો. મળશું આ નવા બ્લોગમાં. ઓકે મિત્રો, અને આપણો રવિવારનો બ્લોગ આવશે, સ્ટડી બ્લોગ. ઓકે, તો આજનો તો શનિવાર આપણે જવા દીધો છે એમ નામ આળસમાં ને આળસમાં. તો મળશું હવે નવા બ્લોગમાં.